વેરાવળ મહિલા કોલેજ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી રેલી યોજીને કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર, વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે વેરાવળ મહિલા કોલેજ ખાતે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રેલી યોજીને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે સિંહના જતન અંગે વિદ્યાર્થીનીઓ તથા સમગ્ર સ્ટાફે પ્રતિજ્ઞા પણ લીધી હતી.
સિંહ એશિયા ખંડના, ભારત દેશના, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના